તું હુઈ જા જા, પછી ટ્યુશનમાં જવાનું છે, પછી ઉઠાતું નથી ચાર વાગે. હાલો, કેમ હો બધાય? મને મજામાં જી હો? ને ત્રણ વાગ્યા હે બે. બેન ભાગ્યા હે હુવા, એને જવાનું છે સાડા ચાર વાગે ટ્યુશનમાં. તો અટાણે બે વાગ્યા હે, તો વેલેરી હુઈ જાય તો પાછી વેલેરી ઉઠ્યા. ને અમે હમણાં ખાધું. આજે જમવામાં બનાવ્યું તો અમે રીંગણા મેથીનું શાક અને રોટલા. ને આજે આ હું હાથમાં વીંટોળું છે?
રોટલીના રોટલીના કટકા ચાંદુ કરે લટકા.
સંદુ ભલે લટકા કરે, તું તું લટકા કરવાનું બંધ કર ને હુઈ જા જા.
હું
તું લટકા જ કરે, જા હુઈ જા.
હું નથી કરતી.
પથારીમાં જે લટકા કરો, નીંદર કરતા કરતા નીંદર કરતા કરતા લટકા કરો તો પછી
તમને ખબર મારા હાથમાં હું બાંધ્યું?
બધીને ખબર છે કે તમે બહુ હોશિયાર છો ને.
હું બાંધ્યું? હું બાંધ્યું તો
હાથમાં બાંધ્યું હે રબડિયું હે, રબડિયું રબડિયું, બોટલનું રબડિયું
કયું બોટલનું આ
તૂટી જાહે.
તૂટી ગયું મળતું.
તોડવામાં જ સમજે, તોડવામાં જ, મારી પર જ્યાં તોડવામાં જ સમજે. હા હા, બેન ઉઠી જાહે.
બરાબર, બસ પપ્પા ધ્યાન રાખીએ.
હા, પપ્પા ધ્યાન રાખે. ને જો ખાઈ પી અને આ હજુ કરવાનું બાકી છે અમારે.
મામા ટીચર ફોન કરવાનું કીધું હો.
આ ટીચરને ફોન કરવાનું કીધું હે કે કાહાના ફરિયાદ ન હોય તો સારું, નકર પછી રહ્યું. ને હાલો પાછા મળી ગયું આપણે રોંઢે. અટાણે ખાઈ પીને સુઈ જાવે. હું અટાણે ચોકલેટું ન ખવાય, મોઢામાં ભરી ભરીને હું હતી
આ મેં કી ચોકલેટ ખાધી.
આંબલીની.
હમ
હમ હુઈ જા.
કયા હોતા હોતા ખાય
ન ખા તો હુતી હુતી ખા જાય, મારે દાંતું ફરી જાય પછી મને ના કહેતી.
હે.
એ આજે અમે શાક બનાવ્યું હતું રીંગણા મેથીનું, તે તીખું થઈ ગયું ને, એવું તીખું થઈ ગયું ને કે નાકમાંથી, નાખુંમાંથી, મોઢામાંથી ચાલુ થઈ ગયું. પછી બે પેડા ખાઈ ગયું. અમે બનાવ્યા હતા પેડા, તમને ખબર છે ને, નાસ્તા પેટીમાં ભર્યા છે એટલા વધ્યા. આવે ત્રણ જણા ત્રણસો ગ્રામ પેડા ખાઈ ગયા, ત્રણસો ગ્રામ માવાના પેડા ખાઈ ગયા, એટલા વધ્યા આવે. તે આજ છે ને શાક ચીક વધારે તીખું થઈ ગયું હતું, ચટણી પડી ગઈ એવું વધારે. પછી જો સુસવાટા નાખ્યા, જો સુસવાટા નાખ્યા ખાવા ટાણે બધાએ, તો ખાઈ લીધું તો એ. હવે જો રોટલા ભેગા કરું હું.
તુબા વાગ્યા હે બપોરના સાડા ત્રણ. તુબા બેન ઉઠી ગયા હે ચા પાણી પીવા. કાં બેન, ચા પીવો? ચા પીવો? તો સાડા ત્રણ વાગ્યા હે ને ભૂરીઓ મૂકે હે સા. તમે કહો કે વળી આ ભૂરીઓ કોને, તો તમને દેખાડું અમારા ઘરનો ભૂરીઓ. તો આ છે અમારા ઘરનો ભૂરીઓ, કેરું ખાઈ નહીં. શું છે? માન ખાવું પૂરું થઈ ગયું. ચકુના પપ્પા ચા મૂકે. આ પૂરો ચા મૂકે, તમારે પીવો છે ચા? હે તું બા હે એ કે પપ્પા ચા બનાવે. હે ચકુભાઈ, કડક ચા બનાવો, વધારે ખાંડ નહીં, વધારે ભૂકી નહીં, વધારે દૂધ નહીં, વધારે કંઈ નહીં, બધું મીડિયમ મીડિયમ. આમાં તું બાંધો હું હોય ને તોય ભાવ ખાય, હસવામાં લોભ કરે, હસવામાં લોભ કરવાનો હોય. રોહડામાં ઊભા ઊભા બે કેરા ખાઈ ગયા, હવે સા મોરો નથી લાગતો.
પાણી પીધું હતી માથે.
તો સા મોરો ન લાગે.
હમ તો દ્રાક્ષ ખાઈ ગઈ.
દ્રાક્ષ કેરું માથે સા. Very good. Hello, પાંચ વાગ્યા હે રોંઢાના. હમણાં ઉઠા, ચા પીધો, આહાના મોકલી ટ્યુશનમાં, તુબાને હુવરાવી હમણાં. અને મારે કરવાનું હે ઘરનું ઝીણું મોટું કામ. તો હવા પાંચ થયા હે, મારે ગોઠવવાના હે ઠામ, કેમ કે મારે ઉટકવાના હે ઠામ. પેલા ગોઠવી નાખું ઠામ. ઠામની ખાટલીને ગોઠવવાની છે. ઠામ બોલે તો ચમચો, વાટકો, ડીશ વગેરે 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 વગેરે. તો જો તુબાને હમણાં હુવરાવી ને આજ તો છે ને એ બપોરે હે ને હુતી નથી, માન માન તને હુવરાવી. આજ છે ને એ રમતે ચડી ગઈ હતી, સવારે માલિશ કર્યું, નવરાવી તે જીક ફ્રેશ ફ્રેશ થઈ ગઈ હતી, તે જીકીને મજા આવી પડી મજા આવી પડી હતી. તે રમતે ચડી ગઈ હતી તે બપોરે હુતી નહીં, તો અટાણે છે હુતી રોંઢે. તો હું કાલ હવે રોંઢાનું કામ ધીમે ધીમે ઉઠું ને આહાના ગઈ છે ટ્યુશનમાં, હું કરું છું ધીમે ધીમે કામ.
ધીમે ધીમે ઠામ ખખડાવાય નહીં, નકર પાછી ઓલી ઉઠી જાય. એટલે ધીમે ધીમે માઈને કે આમ ઠામને પૂછી પૂછીને મૂકવા પડે, નકર ઓલી મારી માં ઉઠી જાય.